રામ રામ બધાને, તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં.
આપ સૌને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. આજે અષાઢી બીજ કચ્છીઓનું નવું વર્ષ તરીકે ઓળખાય છે અને કચ્છમાં એનો ફૂલ ઉત્સાહ હોય છે. નવા વર્ષ તરીકે એને ઉજવણી કરતા હોય છે અમુક અમુક જગ્યાએ.
બપોરનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, ગાયો પણ ભૂખી થઈ ગઈ છે. હજી આપણે સાર કાપવાની બાકી છે. તો હવે મિત્રો, આપણે કાપી લઈએ ગાય માટે લીલો ચારો અને નીણ કરી દઈએ, કેમ કે તમે જોઈ શકો છો ગમણ હાવ ખાલી પડી.
તો હવરે હવરે ગાયો અંદર આવવા માંડી છે. જો આ આપણી પહેલાં અંદર ભૂરી, આ નાની ભૂરી, આ હે તોરી, અહીંયા બહાર જ ઊભી ત્યાં વાડામાં કાઢીને. એટલે આ જો પાછળ આવી એનું નામ પણ મોટી ભૂરી છે અને એની પાછળ શિવાની બહાર કાઢી લાલ જ તે વાર ફરતી બધી અંદર આવી ગઈ. આ શિવાની આપણે કોઈ દી ખીલે ન જાય, એને ટેવ પહેલાં બીજે જ જવાની, પછી જ તે બીજીના ખીલે જવાનું એને.
ખીલે થઈ ગઈ છે બધી ભૂખી, સામું જોઈને જ ઊભી.
અત્યારે આપણે બંધારણ વાંચતા હતા. આ છે કયા દેશમાંથી આપણે શું શું લીધું, એ બ્રિટનમાંથી કાયદાનું શાસન, રાષ્ટ્રપતિની બંધારણીય સ્થિતિ, એ બધું છે. બંધારણનું આપણે થોડું ઘણું વાંચી લીધું છે, બેઝિક બેઝિક. હવે અનુચ્છેદ અંદર ભાગને વાંચવાનો. આપણે હવે બેસી જઈએ ખાવા. કોમેન્ટ કરી દેજો કોને ખાતા ખાતા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોવાની ટેવ છે. મિત્રો, આપણે અત્યારે ભગત સાહેબના લેક્ચર જોતા હતા મેથ્સના. અડધે પહોંચી ગયું છે, અડધો રહ્યો, હજી કલાક બાકી છે એમ તો. હવે આ વિડીયો ચાલુ કરશું.
યસ, જી હા.
આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. મળીશું નવા વ્લોગમાં, ત્યાં લગી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.